ચાલીસ, એકસો પચાસ, એકસો સાહીઠ આટલા હાયર માર્ક આવ્યા હોવા છતાં હજી એમનું નામ લિસ્ટમાં નથી. એ તો એમનું જે લીધા છે એમના નોર્મલાઇઝેશન પહેલાં અને પછીના માર્ક્સ. બીજી રજૂઆત એવી છે કે આ જે સીબીઆરટી પદ્ધતિ છે એ તમામ અધિકારીઓ પણ ઉપર સ્વીકારી રહ્યા છે હાલ કે આ સદંતર નિષ્ફળ પ્રયોગ છે ગુજરાતના વિદ્યાર્થીઓ ઉપર, કારણ કે અડતાલીસ શિફ્ટમાં પેપર લેવામાં આવ્યું હતું તો એ લોકોએ એમના ગાણિતિક સૂત્ર પ્રમાણે કયું સરળ અને કયું હાર્ડ પેપર એ નક્કી કરી લીધું છે અને એ મુજબ માર્ક આપી દીધા છે કે જેની અંદર કોઈને જે વિશ્વાસ થતો નથી આ પદ્ધતિ ઉપર. એટલે આ સીબીઆરટી પદ્ધતિ સદંતર રદ કરો અને આ પદ્ધતિથી અહીંયા ગુજરાતમાં પેપર ન લેવામાં આવે. અને ત્રીજું કે આ પરીક્ષા માટે આ વિદ્યાર્થીઓ સતત છેલ્લા બે વર્ષથી મહેનત કરી રહ્યા છે અને આ જે બે વર્ષથી મહેનત કર્યા બાદ પણ લડવું પડી રહ્યું છે અને એની અંદર જે જગ્યા ત્યારે આવી હતી એ આઠસો ત્રેવીસની હતી, તો ત્રણ વર્ષ પછી એની અંદર બીજા ચારસો જણાના ઉમેરાની શક્યતા છે, એટલે કે બીજા પચાસ ટકા જે છે ઉમેરવાની શક્યતા છે. તો જો બારસોની ભરતી થાય છે, એટલે કે હાલ આઠસો ત્રેવીસ છે, એની અંદર બીજા ચારસો ઉમેરાઈ શકે છે, તો આ બધા વિદ્યાર્થીઓને ફાયદો થાય, કારણ કે હાલ તેઓએ પરીક્ષા તો આપી જ દીધી છે, પોતાનું પરફોર્મન્સ બતાવી દીધું છે, તો મેરિટમાં વધારો કરીને એમને પણ લેવામાં આવે અને આ બારસો સુધી જગ્યા પહોંચાડવામાં આવી. તમામની આ ત્રણ રજૂઆતો છે, એના માટે અમે અહીંયા આવ્યા છીએ.
હાલો, બીજું કોણ બોલ?